ઉમરસાડી દેસાઈવાડમાં પત્ની અને પુત્રીઓ ઉપર છરાથી હુમલો કરનાર આરોપી પતિ ઝડપાયો. પોલીસે ધરપકડ કરી બનાવના સ્થળે લાવી ઘટના સ્થળ પર રિકન્સ્ટ્રક્શન કર્યું. પારડી તાલુકાના ઉમરસાડી દેસાઈવાડ ગામે પતિએ પોતાની પત્ની તથા બે પુત્રીઓ ઉપર ચિકન કાપવાના છરાથી હુમલો કરી ત્રણેયને ઘાયલ કરી નાસી છૂટેલા આરોપી પતિને પારડી પોલીસે ઝડપી પાડ્યા બાદ બનાવના સ્થળે લાવી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આ કેસની હકીકત એવી છે કે ફરિયાદ આપનાર હસીના મુજલ રહેમાન શેખ, ઉંમર વર્ષ 40, તારીખ 10/12/2024ના રોજ ઘરે હાજર હતા. તે દિવસે તેમના ઘર આગળ રોડ ઉપર વોડાફોન ટાવરનો ખાડો ખોદતા મજૂર તેના મોબાઈલ ફરિયાદીના ઘરમાં ચાર્જિંગ માટે મૂક્યો હતો. તે મોબાઈલ તેના પતિ મુંજલ રહેમાન શેખે લઈને પોતાના ખિસ્સામાં મૂકી સૂઈ ગયો હતો. તે પછી ખાડો ખોદનાર મજૂર પોતાનો મોબાઈલ માંગવા આવતા ફરિયાદીએ પતિના ખિસ્સામાંથી મોબાઈલ કાઢી તેને આપી દીધો હતો. તે દરમિયાન જાગી ગયેલા પતિ મુજલ શેખે ફરિયાદીને તે કેમ મારા ખિસ્સામાંથી મોબાઈલ કાઢીને આપી દીધો તેમ કહી ઝઘડો કરવા લાગ્યો હતો અને ઉશ્કેરાઈને ઘરમાં રાખેલ ચિકન મટન કાપવાના છરાને લઈને છરાથી ફરિયાદીના માથાના ભાગે ઘા મારી જતા ફરિયાદી હસીનાબેનને માથામાંથી લોહી નીકળવા લાગ્યું હતું. તેને બચાવવા સગર્ભા દીકરી જુબેદા તથા નફીસા વચ્ચે પડતા તેમને પણ મુજલ શેખે માર માર્યો હતો. તે પછી ફરિયાદીને ઘણું લોહી નીકળતું જ હોય તે નાસી છૂટ્યો હતો. પડોશીઓએ દોડી આવી 108ને ફોન કરી તેડાવી હતી અને ત્રણેય મા દીકરીઓને વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની ફરિયાદ પારડી પોલીસ સ્ટેશને આપતા પોલીસે આરોપી મુજલ રહેમાન શેખ સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન આરોપી મળી આવતા તેની ધરપકડ કરી બનાવના સ્થળે લાવી આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.